ક્યારે થયું છે કે મેં મારો પ્રયત્ન સતત અને પહેલાં યોગદાન હું આપું છું, પછી બીજાને કહું છું ભાઈ આમાં તમે કંઈક આપો. આ રીતે મેં કાર્ય ઠેઠ સુધી કર્યું છે. મારી તબિયત સારી ન હોવાથી હું સ્વૈચ્છિક રીતે મુક્ત થઈ અને આપની સમય કાંઈ કોઈ કોઈને કાંઈ કહેવાનું કંઈ કામ મારા હાથમાં લીધે અને આપ સૌના સહકાર, સૌની સરસ ભાવના અને બધાની એકતાથી આપણે અહીંયા પહોંચ્યા છીએ. તમે મને ખૂબ સહકાર આપ્યો અને માતૃભાવ રાખી મારી સાથે પ્રેમથી વર્તન કરી મને સહયોગ આપ્યો, એટલે આ મિલકત આપણે ઊભી કરી શક્યા છે. એંસી ઘર છે આપણા. એંસી ઘરમાં અત્યારે કોઈ પણ સમાજમાં આટલું મોટું સરસ કામ થયું નથી, પણ એ ક્યારે થયું છે કે મેં મારો પ્રયત્ન સતત અને પહેલાં યોગદાન હું આપું છું, પછી બીજાને કહું છું ભાઈ આમાં તમે કંઈક આપો. આ રીતે મેં કાર્ય ઠેઠ સુધી કર્યું છે. મારી તબિયત સારી ન હોવાથી હું સ્વૈચ્છિક રીતે મુક્ત થઈ અને આપની સમય કાંઈ કોઈ કોઈને કાંઈ કહેવાનું કંઈ ભૂલ થઈ હોય તો ક્ષમા માગી લઉં છું. પણ બધા મિત્રોને એટલી વિનંતી આપણા એ પરિવારને કે જો આપણને આડોશી પાડોશી એટલું આ મઢનો પાયો નાખ્યો હોય ત્યારથી જોરુભાઈ મારી હારે, અમે જોરુભાઈએ જ આ કામ આગળ ધપાવ્યું છે. આ તો પ્રવીણભાઈને અત્યારે અનુભવ થયો આ વખતે, પણ પાયો નાખ્યો નવાણુંમાં તેદુના જોરુભાઈ મારી સાથે રહી અને કામ કરીને આ આટલું બધું કામ અમે આગળ વધાર્યું છે. એટલે આ મઢની એકતા જળવાય, મઢ જળવાય રહે એટલા માટે સૌ પ્રયત્નશીલ રહેજો. એકતા કેળવાય, ખોટા ડખા માથાકૂટ ન થાય એ રીતે સંપીને સહકારની ભાવનાથી વધતો એ જ ભાવના સાથે અગિયારસો.
સણોસરા. એકાવન હજાર રૂપિયા પ્રવીણભાઈ મનુભાઈ હિરાણી તરફથી સણોસરા. એકાવન હજાર રૂપિયા દુર્લભજીભાઈ ચકુભાઈ હિરાણી તરફથી ભાવનગર. એકાવન હજાર રૂપિયા સ્વશંભુભાઈ વાલજીભાઈ હિરાણી આપણા પઢિયાર ભુવાશ્રીના પુત્ર તરફથી હસ્તક શંભુભાઈ, અને અગિયાર હજાર હસ્તક શંભુભાઈ વાલજીભાઈએ પણ એમના તરફથી આપેલા હતા. આગળ ઓગણત્રીસ હજાર રૂપિયા માતાજીના માંડવામાંથી અતુલભાઈ રણછોડભાઈએ આપેલા છે. એકાવનસો રૂપિયા, સોરી, છવ્વીસ હજાર પાંચસો રૂપિયા મનીષભાઈ નટુભાઈ હિરાણી તરફથી ભાવનગર. પચીસ હજાર રૂપિયા પરસોત્તમભાઈ દુર્લભજીભાઈ હિરાણી ભાવનગર તરફથી છે. પચીસ હજાર રૂપિયા શારદાબેન ચીનુભાઈ હિરાણી અમદાવાદ તરફથી છે. પછી પચીસ હજાર રૂપિયા વિનુભાઈ ઓધવજીભાઈ હિરાણી તરફથી ગાધકડા તથા પચીસ હજાર રૂપિયા કેતનભાઈ ધીરુભાઈ હિરાણી તરફથી પાલીતાણા.
આગળ એકવીસ હજાર રૂપિયા રમેશભાઈ વનમાળીભાઈ હિરાણી તરફથી ઢસા. પંદર હજાર પાંચસો પંચાવન દુર્લભજીભાઈ કાનજીભાઈ હિરાણી તરફથી સુરત. દસ હજાર રૂપિયા રમેશભાઈ છગનભાઈ હિરાણી તરફથી સાવરકુંડલા. પ્લસ એકાવન હજાર રૂપિયા અગિયાર હજાર રૂપિયા પ્રવીણભાઈ છગનભાઈ હિરાણી તરફથી ભાવનગર. જે આમાં દસ હજાર રૂપિયા રમેશભાઈ છગનભાઈ હિરાણી તરફથી સાવરકુંડલા લખ્યું છે, પણ દેવરાજ કાકાની અપેક્ષા એકાવન હજારની છે, એ એણે ઉલ્લેખ કરેલો. હા, બાકીના જો લ્યો, બાકીના એકતાલીસ હજાર એ લાવ્યા પણ છે, એટલે દેવરાજ કાકાની અપેક્ષા છે. સરસ સરસ, વાહ ભાઈ વાહ. એક અગિયાર હજાર રૂપિયા લાભુભાઈ મંજીભાઈ હિરાણી તરફથી મુંબઈ. પછી દસ હજાર રૂપિયા પ્રાચીન હરસુખભાઈ હિરાણી ભાવનગર. પંચ્યાસીસો મહિલા મંડળ ભાદરવી અમાસનું, વાહ ભાઈ વાહ. નવ હજાર મહિલા મંડળ નવરાત્રિમાં હવન માટે. સોળ હજાર એકસો પત્રના શેડ માટે હસ્તક ઠાકરશી કાકા, હસ્તક નટુભાઈ તથા ધીરુ કાકા તરફથી. એકાવન હજાર રૂપિયા માતાજીની પેટીની પ્રસાદી એમાં આપણે આવી ગઈ ઉમેરી છે. પચીસ હજાર પાંચસો સુરધન દાદાની નવી ડેરી બનાવવામાં વધેલ તે અઢાર હજાર રૂપિયા પંચોતેરસો ઉમેરીને પચીસ પચીસ હજાર પાંચસો ને હાલો, આ હુરધન દાદાની જે આપણે ડેરી બનાવી એમાંથી પૈસા વધારી અઢાર હજાર વધ્યા, એમાં પંચોતેરસો ઉમેરી પચીસ હજાર ને પાંચસો રૂપિયા એમણે પાછા આ આપણે માતાજીના ઓલામાં એમણે ફાળો આપેલ છે. પંદર હજાર રૂપિયા નિલેશભાઈ જયરામભાઈ હિરાણી સણોસરા. પછી અગિયાર હજાર રૂપિયા છે મુકેશભાઈ બાબુભાઈ હિરાણી સણોસરા. પંચાવનસો રૂપિયા અશ્વિનભાઈ કાંતિભાઈ હિરાણી સણોસરા. પંચાવનસો પંચાવન વલભીપુર. પાંચ હજાર રૂપિયા હિંમતભાઈ મોહનભાઈ હિરાણી ભાવનગર. પાંચ હજાર રૂપિયા શ્યામજીભાઈ બોઘાભાઈ હિરાણી ભાવનગર. પંચાવનસો અજયભાઈ નવનીતભાઈ હિરાણી વડોદરા. છ હજાર એક પાડાપાણ સમૂહ પરિવારના. પછી એકાવનસો અગિયાર મનસુખભાઈ હિરાણી ભાવનગર. બે હજાર રૂપિયા વિજયભાઈ બટુકભાઈ હિરાણી ભાવનગર. તો આટલાઓ ફાળો.
અત્યારે લગભગ પંદર એક હજાર, પંદર લાખ આસપાસનું કોસ્ટિંગ થઈ ગયું હશે અને હવે બાકીનું ફ્લોરિંગ, ફિનિશિંગ, વિન્ડો સેક્શન્સ એ કરવામાં આપણું બધું હજી ફંડની જરૂર પડશે એમ, એટલે એ રીતે છે. બાકી બેઝિક સ્ટ્રક્ચર અત્યારે રેડી છે. Thank you.